I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
માર્કના શુભ સંદેશમાંથી લીધેલ વાંચન, અધ્યાય એક, કડી ચાળીસથી પિસ્તાળીસ. એકવાર તેમની પાસે એક કોઢિયો આવી પગે પડી કરગરીને કહેવા લાગ્યો, આપ જો ઈચ્છો તો મને સાજો કરી શકો એમ છો. ઈસુનું હૈયું દયાથી ભરાઈ આવ્યું અને તેમણે હાથ લંબાવી તેને સ્પર્શ કરીને કહ્યું, હું તો ઈચ્છું છું, તું સાજો થા. અને તે ક્ષણે તેનો કોઢ મટી ગયો અને તે સાજો થઈ ગયો. ઈસુએ તેને પરત વિદાયત કર્યો અને સખત ચેતવણી આપી, જોજે, કોઈનું કશું કહેતો, પણ જઈને તારું શરીર પુરોહિતને બતાવજે અને સાજા થયા બદલ મોશેએ ફરમાવેલું નૈવેદ્ય ધરાવજે. એ એમને માટે પુરાવારૂપ બની રહેશે. પણ તેણે તો બહાર જઈને વાત કરી ને એ સમાચાર એટલા તો ફેલાવી દીધા કે ઈસુને માટે કોઈ પણ શહેરમાં જાહેર રીતે દાખલ થવું અશક્ય થઈ પડ્યું અને તેમણે નિર્જન સ્થળોમાં રહેવા માંડ્યું. પણ ત્યાં સુદ્ધા લોકો ઠામેઠામથી તેમની પાસે આવવા લાગ્યા. આ પ્રભુની વાણી છે.
ખ્રિસ્તમાં પ્રિય ભાઈઓ તથા બહેનો, ઇસરાયેલીઓને જીવનમાં સંકટ આવે ત્યારે પ્રભુની યાદ આવે છે. એના પછી ઈશ્વરને ભૂલી જાય છે. એટલે પ્રભુની હાજરી મંજુષામાં હોવા છતાં તેઓના જીવનમાં હારનો સામનો કરવો પડે છે. પ્રભુ ઉપર ભરોસો વગર જીવે છે. ઈશ્વર આપણી જરૂરિયાતો પૂરી પાડવાનું કોઈ કરિયાણાની દુકાન નથી. પ્રાર્થના એટલે ઈશ્વર સમક્ષ જરૂરિયાતની યાદીની રજૂઆત નથી. પ્રભુ ઉપર શ્રદ્ધા રાખીને આપણે આપણી જરૂરિયાતને વિનંતી કરીએ. આજના સુસંદેશમાં એક કોઢિયો કોઢમાંથી સાજા થવાની જરૂરિયાત હોવા છતાં ઈસુ પાસે સાજાપણ માંગતા "આપ જો ઈચ્છો તો" જેવા શબ્દોથી વિનંતી કરે છે. પ્રભુની સમક્ષ આવું વર્તન રાખીને વિનંતી કરીએ, આપણી ઈચ્છાને પ્રભુ પૂરી પાડે છે.
C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.